નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, નવચેતન કેળવણી મંડળ, કાંટુ, મુ સાતકુંડા, પોસ્ટ ખાંડણિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ સંચાલિત શ્રદ્ધાદીપ આશ્રમ શાળા, મુ પોસ્ટ ગમાણી, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પ્રાથમિક વિભાગમાં વિદ્યા સહાયકની જગ્યા ભરવા માટે તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસથી અહીંયા આપેલા નંબર પ્રમાણે મદદનીશ કમિશનર શ્રી, આદિજાતિ વિકાસની કચેરી, પંચમહાલ, ગોધરાના પત્રથી એનઓસી મળેલ છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ પંદરમાં નીચે આપેલ સરનામા ઉપર રજિસ્ટર પોસ્ટ એડી એટલે કે આરપીએડીથી લાયકાતના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે દિવસ પંદરમાં અરજી કરવાની રહેશે. ઉમેદવાર ઈચ્છે તો એક અરજીની નકલ છે તે આદિજાતિ વિકાસ અધિકારી શ્રી, આદિ આશ્રમ શાળા, દાહોદને પણ મોકલી શકે છે. વિગતવાર જગ્યા વિશેની માહિતી મેળવીએ મિત્રો, તો આશ્રમ શાળાનું નામ છે શ્રદ્ધાદીપ આશ્રમ શાળા, ગમાણી, મુ પોસ્ટ ગમાણી, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ, જેમાં વિદ્યા સહાયક માટેની જગ્યા છે. રોસ્ટર ક્રમાંક અહીંયા બાકી છે. બી- અ, જાતિ છે બિન અનામત માટે એટલે કે જનરલ કેટેગરી માટેની જગ્યા છે. H S C, P T C, TET one pass હોય તેવા ઉમેદવારો છે. તમામ વિષય માટેની આ જગ્યા છે મિત્રો. અ, નિમણૂક પામેલા ઉમેદવારે આશ્રમ શાળાના સ્થળ પર રહેવું ફરજિયાત છે, તેમજ અધૂરી વિગત, અધૂરા પ્રમાણપત્રોવાળી અરજી છે તે ધ્યાને લેવામાં આવશે નહીં. અરજી કરવાનું સરનામું મિત્રો તમે નોંધી લેશો. પ્રમુખ શ્રી, નવચેતન કેળવણી મંડળ, કાંટુ, મુ સાંતકુડા, પો ખાંડણિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ, પિન આડત્રીસ ત્રાણું એંસી પર તમારે દિવસ પંદરમાં રજિસ્ટર એડીથી તમારે અરજી તમારી મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, વિદ્યા સહાયકની કાયમી જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, આશ્રમ શાળા અ, અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ધરમપુર સેવા સ- અ, મંડળ સંચાલિત કુંવરબા કન્યા છાત્રાલય, ધરમપુરમાં ખાલી પડેલી જગ્યા માટે ફિક્સ પગારથી ભરતી કરવાની હોય તો લાયકાત ધરાવતા બહેનોએ નીચે જણાવેલ સ્થળે અને સમયે અસલ પ્રમાણપત્ર તેમજ પ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. કુંવરબા કન્યા છાત્રાલય, ધરમપુર, ગૃહમાતા માટેની એક જગ્યા છે. એસટી કેટેગરી માટે ધોરણ બાર પાસ હોય તેવા ઉમેદવારો માટે નવ હજાર રૂપિયા માસિક ફિક્સ પગાર મળવાપાત્ર થશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો નોંધી લેશો તમે, ધરમપુર સેવા મંડળ, આસુરા, તાલુકો ધરમપુર. અ, તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસ સોમવારે સ- અ, સવારે અગિયાર સાડા અગિયાર કલાકે ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો. એનઓસી અહીંયા એનઓસી નંબર આપેલું છે મિત્રો. મદદનીશ કમિશનરની કચેરી, વલસાડ તરફથી અહીંયા જે એનઓસી મળેલ છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, કન્યા છાત્રાલયમાં ગૃહમાતા માટેની આ જગ્યા માટે ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાત સરકાર શ્રીના શિક્ષણ વિભાગ ગાંધીનગરના નિયંત્રણ હેઠળની ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી ગાંધીનગર દ્વારા સંચાલિત તાનારીરી પરફોર્મિંગ આર્ટ્સ કોલેજ, વડનગર ખાતે નીચે પ્રમાણેની જગ્યાઓ માટે તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે નવ કલાકે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે મિત્રો. ઓપન ઇન્ટરવ્યૂ, જેમાં પ્રમાણપત્રો, અસલ પ્રમાણપત્રો તેમજ નકલ સાથે સ્વખર્ચે હાજર રહેવા જણાવવામાં આવે છે. વિગતવાર જગ્યા વિશેની માહિતી મેળવી મિત્રો, તો ગાયન વાદન વિભાગ માટે એચઓડી માટેની જગ્યા છે મિત્રો. ચાલીસ હજાર વેતન મળવાપાત્ર થશે. ગાયન વિભાગ ફેકલ્ટીમાં બાવીસ હજાર રૂપિયા વેતન મળશે, તેમજ વાદન વિભાગમાં ફેકલ્ટી માટે બાવીસ હજાર, નૃત્ય વિભાગ માટે ફેકલ્ટી માટે બાવીસ હજાર રૂપિયા અહીંયા વેતન મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પરફોર્મિંગ આર્ટ્સના અનુસ્નાતક કક્ષાએ ઓછામાં ઓછા પંચાવન ટકા તેમજ સ્નાતક અનુસ્નાતક કક્ષાએ સરેરાશ બાવન પોઈન્ટ પાંચ ટકા કે તેથી વધુ ગુણ તેમજ નેટ, સ્લેટ, પીએચડીની ડિગ્રી હોવી જોઈએ. ખાસ નોંધ આપેલી છે મિત્રો, એસસી, એસટી, શારીરિક અપંગતા, દિવ્યાંગતા, ઓછી દ્રષ્ટિ ધરાવતા ઉમેદવારોને સ્નાતક અનુસ્નાતક કક્ષાએ પાંચ ટકાની છૂટછાટ મળવાપાત્ર રહેશે. તમામ નિમણૂક છે અગિયાર માસના કરાર આધારિત છે મિત્રો. પ્રતિમાસ પગાર ધોરણ તેમજ શૈક્ષણિક લાયકાત યુનિવર્સિટીની યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન યુજીસી તેમજ ગુજરાત સરકારના વખતો વખત નિયમોના આધારે રહેશે. જો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો ના મળે તો ઓછી લાયકાત ધરાવતા ઉમેદવારને કામચલાઉ પસંદગીના ધોરણે પસંદગી કરવામાં આવશે. સ્થળ છે મિત્રો ઇન્ટરવ્યૂ માટેનું તાનારીરી પરફોર્મિંગ આર્ટ્સ કોલેજ, સરકારી પોલિટેકનિક કેમ્પસ, સરકારી આઈટીઆઈની નજીક, વડનગર ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો. તેમાં તમારું ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો. પંદર જુલાઈ બે હજાર ચોવીસના રોજ ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. U P L University of Sustainable Technology અંતર્ગત મિત્રો અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, યુપીએલ યુનિવર્સિટી છે મિત્રો, ગુજરાત પ્રાઇવેટ યુનિવર્સિટી એક્ટ બે હજાર નવ અંતર્ગત સ્થાપના થયેલી છે, જે વટારિયા, અંકલેશ્વર, વાલિયા રોડ, અંકલેશ્વર, ગુજરાત ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં નીચે આપેલી ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો ટીચિંગ સ્ટાફ માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યાઓ છે, જેમાં માઇક્રોબાયોલોજી, બાયોલોજી, કેમેસ્ટ્રી વિષય માટે. લેક્ચરર માટેની જગ્યાઓ છે, જેમાં mechanical engineering, electrical engineering, chemical engineering તેમજ ફિઝિક્સ માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. નોન ટીચિંગ સ્ટાફ માટેની પણ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો, નોન ટીચિંગ સ્ટાફ માટે લેબોરેટરી આસિસ્ટન્ટની જગ્યાઓ છે, જેમાં ફિઝિક્સ માટે તેમજ કેમિકલ એન્જિનિયરિંગના સબ્જેક્ટ માટે લેબોરેટરી આસિસ્ટન્ટની જગ્યાઓ છે. એચઆર તેમજ એડમિન માટે એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટન્ટની પોસ્ટ માટેની જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, ટીચિંગ સ્ટાફ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની વિવિધ ફેકલ્ટી માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. Details of qualification, experience, salary, other benefits and application format are available on W W W dot U P L university dot A C dot in. જેમાં કેરિયર સેક્શનમાં જશો એટલે તમને સંપૂર્ણ માહિતી મળશે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ, અનુભવ તેમજ પગાર ધોરણ, અધર જે બેનિફિટ મળવાપાત્ર થશે, એપ્લિકેશનનું ફોર્મેટ, તે સંપૂર્ણ માહિતી મિત્રો આ જે વેબસાઇટ છે તેના પરથી તમને મળી રહેશે.
Please send your duly filled application form with supporting document to the President, U P L University of Sustainable Technology at career at the rate U P L university dot A C dot in or by register post with self attested certificate and testimonials on or before વીસ જુલાઈ બે હજાર ચોવીસ. એટલે કે વીસ જુલાઈ બે હજાર ચોવીસ પહેલાં જે તમારા બધા ડોક્યુમેન્ટ છે મિત્રો, સપોર્ટિંગ ડોક્યુમેન્ટ તેમજ જે ડ્યુલી ફિલ્ડ એપ્લિકેશન ફોર્મ તે ભરી અને રજિસ્ટર પોસ્ટ દ્વારા અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, President, U P L University of Sustainable Technology, અથવા તો તમે જે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, career at the rate U P L university dot A C dot in પર તમે અરજી કરી શકો છો મિત્રો. Candidate already in service should attach a copy of their latest salary slip certificate duly sign by the competent authority. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે યુપીએલ યુનિવર્સિટી છે મિત્રો, જે એટ પોસ્ટ વટારિયા, અંકલેશ્વર વાલિયા રોડ, અંકલેશ્વર ખાતે આવેલી સંસ્થા છે, જેમાં ટીચિંગ સ્ટાફ તેમજ નોન ટીચિંગ સ્ટાફની અલગ અલગ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. વીસ જુલાઈ છે મિત્રો તે લાસ્ટ ડેટ છે, તેના પહેલાં તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ધી આકરુંદ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ, જે મુ પોસ્ટ આકરુંદ, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી ખાતે આવેલી સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, computer operator cum godown keeper માટેની એક જગ્યા છે, જેમાં સ્નાતક કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ ટેસ્ટર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં સ્નાતક તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. સહકારી માળખાના અનુભવીને અહીંયા પ્રથમ પસંદગી આપવામાં આવશે. તેમજ ઉપર મુજબની ખાલી જગ્યા ભરવાની હોય ઈચ્છુક ઉમેદવારોએ દિવસ દસમાં ઉપર મુજબના સરનામે સ્વહસ્તાક્ષરમાં અને પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે રૂબરૂ અથવા તો રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે. સ્થાનિક ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ધી આકરુંદ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ, જે મુ પોસ્ટ આકરુંદ, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી ખાતે આવેલી સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. દસ દિવસની અંદર તમારે જે સરનામું છે તેના પર તમારે અરજી કરવાની રહેશે લાયકાત ધરાવતા ઉમેદવારોએ. જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.